તો બટી આપણે ભેંસને વેપારી આવવાનું છે એટલે ભે વેચવાનું છે આજ તો.
કાકા, આરે ડોબા જેવો આરે ચોક તબેલા મેલ દો કા.
તને હું નાડું હું
ઘરે બેઠો બેઠો ખાય છે.
બાપડો છોકરો હાસી જ વાત છે.
ચો ખાવ કેટલું કામ કરું હું ખબર તને?
ઓ કર્યું?
કશું કામ કરતો ના, ચાર ઉઘડે ટેસ્ટ થઈને ફરે છે.
ઘણોય કરું કામ.
કશું કામ કરતા નહીં, રવા દ્યો. ઘેર ફૂંચી ખાવા નહીં, ગોમો એન્ટરવ્યુ મારવા દાય.
ઓ.
એન્ટ્રી જ મારવી પડે તાન તો ગામમાં કોઈક ઓળખે.
આખા ગામને હલકો છે.
હાસી વાત છે હો. તારે બે નો ઝઘડો મેલો ને રેજી મેલો. હમણાં વેપારીઓ આવતા છે, તમને એને કેવું લાગે કે અરે કેને ઘેર લડાઈ છે.
આ બાદ હાડો.
તાણે હવે બોલતા જ નહીં કોઈ. હવે વેપારી આવતા જ હશે પા તરત પા વાટ જોઈને બેહો.
કરશનભાઈ, એ ભે લઈને ભે દ્વાર મને લઈને હેડ્યા હો, પણ ભે આમ હારી બતાવજો.
હા. હા, અરે ભે તો ઘૂઘરા જેવી છે, ઘૂઘરા જેવી.
ઘૂઘરા જેવી એટલે ચમ ચેવું આમ ઘૂઘરા જેવી ખખડે કોઈ ઘૂઘરા ખખડે પગમાં?
અલ્યા એટલે એમ નહીં કેતો.
તો સાચી વાત છે, ઘૂઘરા જેવી એટલે
એટલે તમારું નામ કદી ભેટું નહીં મેલે એવી ભે છે એમ તો.
ઓ એમ કોક તાર
હા હારી ભે તો યાર હાવ ડાયા જેવી છે.
તાણ એવી જોવે જ છે તાર ભે મારે. હા બોલો બોલો.
તો તમે વાને શું કેમ લઈને આયા છો? વહુ બીજી જોવા જાવ તો વાને લઈને આયા છો?
વહુ જોવા દઈ જવાનું.
તો અમે કોઈ પોચ પચી મળી હાર કરીને નહીં લઈને આયા વાને તમે?
હું તને કહેતો તો ના હંગાત મારી આબરૂ ખોરાવશે.
તમારે જો આબરૂ છે, આબરૂ ખોરા છે, આબરૂ
તને કોઈ ના ખબર પડે.
હું કઈ ખબર નહીં.
આયો હંગાત રાદો ને શું આવ્યો?
તો હવે આપણે ભેંસ જોવા જવું છે.
એટલે અડો ભેંસ બંધ કરો તમે અડો.
ભેંસ તો તમે ચીવી લઈ આલું, તમે એમ કે અરે રે કરશનજી તમે શું ભેંસ લઈ આલી એવી તમે ક્યાં હોય એમ.
તાણ એવી જોવે જ છે તાણી મારે.
તો હારો તાણ હાડો તાણ આ ઝોપે એવાનો જ આવ્યો તાણી.
ચોપે એવો છે
હોવે
તે બા ખુલે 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 એમ નહીં.
રવા દો રવા દો. આ બે ચાર વાતેડા છે ને એ નીકળી જાય સાઈડમાં આવતા રહો.
લો તાણી ખોલો તાણ તમે.
એમ નહીં.
ઓહો, આખા છત્રી ક્યાં છત્રી
હા જવો, પણ ચોપો એવો છે તો પછી સતરો જ ને.
હલી ગયા હલી ગયા.
ચોપો રાખવા દો ને કે ગાવડા આવીને બેસી જાય ને તો આપણા ખોટા આપણે બોલચી રહ્યા.
વાકો તો વાકો કોઈ નહીં.
આ ચો તમારું છે વાખો જ વાખો ને કોઈ નહીં.
લો અડો. કરશનભાઈ, તમે ભે લેવા મને લઈને હેડ્યા હો, પણ ભે આમ હારી લઈ આવજો.
બોલો લેબુજી. હોવે એટલે આ ભ્યા તો તમે ચેવી લઈ આલો ખબર હે?
હા,
તમે એમ કહો કે ભ્યા તમે યાર એવી લઈ આલો ને તમારે આજીવન કોમ આવશે રી જબર. હવે હા
આ ભેમાં મને કઈ ખબર પડતી નહીં. આ દગો ના થાય, દગો ના થાય એ વાર રાખજો.
દગો તો હું કદી નહીં કરું તમારા અંગાત, કેમ કે તમે ઘરના છો.
ના ના, એ વાત સાચી. હોવે.
પણ લેબુજી તમારે મને 5-25 હાલવા પડશે.
હા, 5 પતાવી છું, 10 પતાવી આલજો, 10 ની 15 આલજો પતાવી.
અલ્યા એ 15 પતરીઓ તો તમારા માથામાં ઘેર જઈ જે છે ને એ ગરી જાય.
તો શું કહો તાણ તમે?
5-25 રૂપિયા કહું છું.
5 25 તો મળશે તમારે મળવા છે, કોઈ નહીં. હેડો ને એ તો હાલશો,
એટલે દલાલી તો નહીં ખાતો પણ તમારે કોઈ સમજીને થોડું હાલવું પડે હવે, ન કે તો તમારા બાલે ના રહે એવી રીતે તમને વેતરો જ હું.
એ તો હાલશો. હેડો ને તમે.
એ હવે વેપારીઓ વળ્યા છે પેલા કરશન ને. આપણે આજ તો ડોબું વેચાઈ જ જાય. આપણે આજ તો દલાલી કરવાની છે જબરજસ્ત. ભાવ આમ તરબા તોડ આમ જબરજસ્ત મેલવાનો છે. કેમ તું કઈ બોલતો નહીં? પેલા ગો નાહડો થઈ ગયો છું. કોઈ જોર આવે છે શું? ડોબન સારપુડો કરતો તને?
ચાર પૂરો તને કોઈ કરાવતો નહીં, પેલો કરે છે.
હેતુજી આવરા તમસો કહો,
ઓહો, આવો રા આવો રા આવો રા આવો રા, આવો આવો,
આવો આવો.
બીજું કોઈ મજા?
મજા મજા. બેહો. લે ભુવાય નહીં બેહો. એ લે ઉભા છો કે આ મહેમાન આયા તો,
હા મોટા બેહો,
પણ તમે એમે કહો કે ઉભા થાય કે મોચામાં બેહો આમ,
પણ આ તો બે બાતલ ગયા છે, કોઈ કોમ ના નહીં.
મને લાગતું નહીં તમારા ગામમાં કોઈ સંસ્કાર છે.
કોઈ સંસ્કાર નહીં.
બેહો હવે.
ના ના, મારે તો એમ તો પેલા છોકરાના સંસ્કાર હારા આલ્યા છે.
દેખાય છે તો જોઈ નહીં.
બે છોકરાઓ બે બે સીધા.
શું જોઈને દેખાય છે?
હેતુજી કીધું આ એક બાજરીનો ડોકો ને એક ઘઉંનો ડોકો હારો ઉંખર્યો તમાર
બોલો. મારા બડો ચો પહોંચે નજર ના પોકે.
તો તાણી અમારે તો ઓળ કરે ઉપર તાચીન તાચીન.
અને આ તો હવે જેવો જ દવાન છે પાવ.
ઊંટ જીવડો થયો, ઊંટ જીવડો.
અને પેલા કીકવાન જેવડો ગટક જ છે.
લે એમાં એક રાજની વાત છે, તમને નહીં ખબર.
હવે વળી શું છે રાજની વાત?
ઓને વાટનું દૂધ પાયેલું છે એટલે અરે વાટ જેવો સડ્યો.
ઓહ
તો પેલા છે ને દૂધ પાવ્યું છે તાણી,
ખબર ના પડે ચેટાનું પાયું છે પાયું કહેતા ને. બોલો.
તમારે તારા જીરાફનું દૂધ પીને લેબડા જેટલા ઊંચા ના થઈ ગયો?
એટલે પણ વાન તો મેં પાય, પણ મને વળે કોઈ પાવડું નતું પીધું.
છોકરા તો ચેટલે પહોંચાય તાર તમારે.
તો છોકરો તો બરોબર પહોંચે છે, પેલા પૈણાવા લઈને છે ને એટલે હા હું ખબર પડે કે મારે જમાઈ ચો પહોંચ્યો છે.
હા હું હા બે અમારા લેબુજી લેવાનું છે.
અને હું કહું તમને, આ ભે કને લેવાની હે? આવો આયે ને હાલે ભેહો રાખી કે નહીં રાખતા?
હોવે બે તો આ પહેલી વાર લેવા આયા છે આર્યા.
તો હાલથી આટલા કાળા બૈરસી,
પણ હું શું કહું, આ બેન શું કરવા લઈને આયા?
હા બે વાળી ઓવન લેવાનું છે તો ભાઈ આર્યા જ આવી કે હું આવું?
બરોબર બોલ શું છે?
પણ હાલથી અરે આટલા કાળા હી હજુ ભેહે નહીં રાખતા, તો સાલ લેવા જાય પછી કેટલા કાળા મેચ થઈ જાય અરે.
હા
એટલે ઈવન તો મકાઈ ને બકાઈ વાઢવાન ઘણું હોય, એના ના કાળા થઈ.
પણ ભેંનું દૂધ ધોળવું છે કે દૂધ પીને ધોળા થાય આ તો?
પણ ભે કાળી તો આ છે થોડા થાય બસ.
એટલે
કરશનજી, આ તો આ મહેમાનના છોકરા કોઈ સંસ્કાર છે કે નહીં ઓમ?
હા મને તો એવું લાગે કે આખું ગામમાં સંસ્કાર વાળું છે.
કાકા, આ તો તમારે આબરૂ કાઢી.
આ શું બોલે, આબરૂ કાઢે છોકરા તો.
એમ ભે દોવા જાય તો ખાલી દોત એકલા જગશી.
એને તો હોકે દોત જગતા ભેહે કાળી છે ના એ કાળા છે, ભેહ જ દોવી શકે એને તો.
તારે શું લેવા દેવા? દોસ્ત જગી હીરા જગી આખા ઘર જગતું.
હડો તો ઈયન જોવાનું, મારે શું જોવાનું?
મારા કાકો તો દૂધ પીને ધોળા થઈ જાય, બહેનું દૂધ હવે પીશે એટલે ધોળા થઈ જાય.
એટલે તું તો બને જ થાજે ભયા, ઓન હંગા ચો ટોમાટા જેવો થઈ રહ્યો છે.
એ એવું નહીં કહેવાનું, પણ મારે આબરૂ છે આમ તો થોડી.
આ બંધા છોકરા ચેણો છું ઈશ્વર ગાયબ બંધ થતું.
તો કાકા કેવું કીધું કયો?
આ તો ગોમના ગોદરે બે થવા એમ વાત કરે છે, જોણ મારે આબરૂ છે.
તને સંસ્કાર હું આલે, એ છોકરાને સંસ્કાર નહીં આલે કોઈ.
સાચી વાત છે.
એટલે વાંધો ડોય કરશન જેવા તો વાન ડૂબું જ નહીં હાલું.
ના ના તમારા છોકરા સારું બોલે. જમ
એટલે આ તો અમારા છોકરાને કોક કી માં ના ચાલે, છોકરા મારે 2 સાલ લઈ જાય, તમે તો લઈ જાઓ ને આ ગરાક રહેવા રાખો થાય.
તો તારના તમારા છોકરા મેઠું મેઠું નહીં બોલતા.
અમારા છોકરા તો રેડી બોલી જાય, આ બાપડો ગત્તું બોલ્યો છે.
અમારે તો પૈસા આલીને ભે લેવી છે કે
પણ અમે ચો ના પાડી છે?
તો તાણે અમે ભે વાતાડો, પણ એને પેલા એક તમે કોમ કરો. હવે અમે તારના અહીંથી હેડતા આમ થોડું કોક મહેમાન આવે તો પાણીનું પૂછવું પડે તમારે.
શું કામ કરવું છે કહો? પોણી ને લે છોકરા પોણી લેવા જાય કે નહીં જાય? તો આ તો નહીં જઈ, આ તો બે ના હળાથી પા
તમે અલ્યા તમારા હાથ ભેટીએ તમે લાગે તમે કોઈ સંસ્કાર નહીં, મને એવું લાગે.
સાચી વાત છે.
તમે ભે જોવા આયા હોય ને તો ભે જોવા હડો, બીજી પંચાયત
હોવે
ત્યાં જો હાડો.
કર્યાવાના.
અલ્યા નહીં લેવી હેડ ભાઈ, આપણે ભે
લઈ લે હેડજે.
લે એ કરશે કરશનજી, એ બેહો બેહો.
ના બેહો
એટલે છોકરા પોણ દે.
અલ્યા આ તો તમને યાર પોણી તો પાવું પડે.
ના પોણ લેતા છોકરા, પોણ લેતા જી.
બાર હું લેતા પાણી.
તું તો હાવ ના આડો, પેલો હતો ના આડો, તો હીરો હારો નીકળ્યો, હીરો પોણ લે આવજો, તું તો ના જો.
કાકા, હીરો પેલા જતો રહ્યો.
હા તો બરોબર બેસ. હું શું કહું, તમે તો બે બે જોતા હો હડો.
હા, તમે લેબુજી લઈને હડો, આપણે લેબુજી ભેંસ જોતા હો તાણી.
લેડો ભેગા જોઈ નાખો.
કાકા હું બેઠો.
હા બેસ કર સારું કોમ ને.
પણ આર્યા લેબુજી, આર્યા છે આવડા ને આવડો મોટો તો જીબડો છે હવે.
હા ઓય જીબડો મોટો બધો હે.
હવે તમે જો કરશનજી, છોકરાને કોઈ કહેવા એટલે કે ટોમાટા જેવો થઈ જાય લાલ સોળા મળવા બેઠો બેઠો.
એ મને નથી કહેવાનું, પેલો નહીં દેખાતા આવડો ચકડો છે.
લેબુજી ભાડો પેલો પાણી લઈને આવે છોકરો.
હા પાણી પીને આવો.
લ્યો રેડો પાણી મોય. બરોબર.
કરશે પાણી પીરો તમે. ભાઈ તમને એક વાત કહું, અને તારે શું હતું?
હા,
કેમ હું હતું?
તાર કાકા અમે ટાઈટ પેટ ટાઈટ પેટ થતું હતું.
તે હું તો થાવ, તમારે શું હોય?
મોતાન પાયા જેવા ભાઈ ના જો વર રાખજો.
ઓય
અમે નહીં ભાગો, પણ આ ડોહાની વાર રાખજો તમે.
લે તાર પાણી નહીં પીવું, લે લે
અલ્યા
આ એકલા ભાડી પાવાર નથી કરો પાહા.
ટાઈટ બધી.
અલ્યા તારે લડવું છે એટલે લડવું છે એટલે આઈ જાય, લડવું હોય તો.
બાર હું મારા કાકાને બોલાતા આવું
તાર કાકા કે હે ક્યાં તાર કાકા
કે આયો સોડો મને નખ મુકાઈ દઉં.
ક્યાં હાચું બોલ, કે હે બોલ હાચું.
હોય ના નીકળ નીકળ સોડો.
તો તાર
હારા હું મારા કાકાને બોલાવીને આવું, પણ તમે ભેહ નહીં જોવાની એટલે બોલાવીને આવું હું.
હા તો તાર
હાર હારો.
અલ્યા તમે સોડ હળી જેવા તો તમારી તાકાત જબર છે.
તાકા તો છે, ભમાઈ નાખો આવ ગોમને.
અને આ સાતીમ હુહરો ના બેસી જાય, હાથ વાર રાખજો.
ના બે આઈને તો આ ત્યાં તો રેડી નહીં હોય.
બોલો લેબુજી, ભેંસ તો નેચા હરખી હારી છે એમ તો જો કમ્પ્લીટ છે.
જો આ વરાખે બરાખે રેડી છે.
ઓવે જોજો વગાડે ના, ભેંસના પૈસા દવાખાનામાં જાય હમણાં.
ના ના ના
એટલે પણ તમે બે જણા આ ભેન કોઈ બોય કેમ ફરો હરા?
તમારી ભે આયરી છે તો ભાઈ ઓને જ જોવો કે
આ તો મારે લકી ભેંસ છે, આ ભે નહીં હાલવાની.
તો બીજી તમારે કેટલી બ્યાહ છે એમ તો
મારે તો ઘણી ભેહો છે, અલગ અલગ જગ્યાએ બોધેલી છે.
બતાવડો બતાવડજો.
બતાવજો. તાર હીરી બતાવ કે અમે તો તારની આયરી જોવો છો.
એટલે પણ તમને તાર પેલો છોકરો બતાવવા આવ્યો તો ચી બતાવીને ગયો?
છોકરો અમારે તો કોઈ બતાવાય નહીં અમે.
કરશનજી, લેબુજી,
હા
હા
આરી ભે હાલવાની છે આપણે.
આયરી છે બીજી બે.
હા હા, એ ભે છે.
અલ્યા લેબુજી આ ભે થોડી નેચી નહીં.
નેચી છે ના કરશનજી, ચમ આવડી છે
આ તો ચાઇના થી લાવી હતી ને, તો ના હાલો પણ આ તો છોકરાને હવે સાર પૂરો કરતો જોર આવે છે.
અલ્યા હા,
કરશનજી? એમ તો આ બે દૂધ કાઢતી હશે
અલ્યા 10-15 લીટર લાગે કાઢતી છે.
એવું?
હોવે
મારે ચાઇનાની વાત આવી ગયું, 10-15 લીટર દૂધ તો કાઢતી જ હશે.
તો આમાં વરાક બરાક તમે જોઈ લો ભાઈ, આપણે ડાલો મંગાવેલો ભે હારી હોય તો.
ડાલુ આપણે મારા ઘરનું છે, તમે તો લઈ જાજો.
કરશનજી તમે શું બતાવો તમે મને?
શું છે તો આ ભેંસ બતાડું છે કે શું બતાડું છું?
એટલે આ જુઓ જુઓ તમે આ શું છે જુઓ,
અલ્યા ખેતુજી
પાડો હે.
શું છે?
શરમ નહીં આવતો, આ તો પાડો છે.
એટલે આ ના હોય, આ તો ખોટી વાત પડે.
પણ તમને નહીં દેખાતું?
ખુદ જોયું તમે ખુદ.
એટલે રાતના બે હતી, હું બે ટાઈમ તો દૂર છે, મારા ગેમ રમી ગયો મારા હંગાત.
અલ્યા ગેમ તો તમે અમારા હંગાત રમો હો.
એટલે આ પણ મને ખબર નહીં, આમ શું વાત કરો છો?
કરશનજી
હા, આપણે હડો હવે આ મારે આબરૂ
લે હટજો, આપણે આ નહીં લેવી.
એટલે પણ લેબુજી ઓની કિંમત તો કરો, તમે આયા છો તો.
કાઢી. અલ્યા ભલા આદમી, તમને શરમ આવે? મારા ઘરે આવા 10 પાડા બંધેલા છે, તમે તાર મફત લઈ જાજો. જો
મફત લેજો, મફત તમે તાર.
પણ આ મારે આ ચિયો છેતરી ગયો, હું આનું શું કર્યું?
હોવે. અલ્યા તમે છેતરવાના ધંધા કરો છો મન.
સાચી વાત છે
એટલે કરશનજી,
લે લે.
છોકરા, એટલે.
તમને મારા પર વિશ્વાસ નહીં લ્યા.
અલ્યા તમે જો.